નમસ્કાર, only education ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સામાજિક વિજ્ઞાન પાઠ 2, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા, આ પાઠના હેતુલક્ષી પ્રશ્ન જવાબ જોઈએ. વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. પેલું, લાંઘણજ, જવાબ સી મહેસાણા. બેવડ ઇકત, જવાબ ડી પટોળું. મલમલ, જવાબ એ ઢાકા. બાંધણી, જવાબ બી રાજસ્થાન. જત, જવાબ એફ બની. મિત્રો, જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી આ ચેનલની લિંક આપના મિત્રોને શેર અવશ્ય કરશો. યોગ્ય જોડકા જોડો. બીજું, એમાં વિભાગ એ પેલું, જરીકામ, જવાબ બી સુરત. લાકડાના રમકડા, જવાબ સી ઈડર. ત્રીજું, જડતરકામ, જવાબ એ બિકાનેર. ચોથું, અકીકકામ, જવાબ ઈ ખંભાત. પાંચમું, મીના કારીગરી, જવાબ ડી વારાણસી. યોગ્ય જોડકા જોડો. ત્રીજું જોડકું, વિભાગ એ પેલું, સંગીત મકરંદ, જવાબ એફ પંડિત નારદ. બીજું, તુતીએ હિન્દ, જવાબ બી અમીર ખુસરો. ત્રીજું, અભિનવ દર્પણ, જવાબ એ નંદિકેશ્વર. ચોથું, કુચીપુડી, જવાબ સી શોભા નાયડુ. પાંચમું, કથક, જવાબ બી બીજુ મહારાજ. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, ગુજરાતી કવિ દયારામે ગોપીભાવે શ્રી કૃષ્ણ પ્રેમની રંગભરી ગરબીઓ રચી. બીજું, મૂળ આફ્રિકાના અને ગીરની મધ્યમાં હાલના જાંબુરમાં વસેલા સીદી લોકોનું ધમાલ નૃત્ય છે. ત્રીજું, ભરતમુનિ રચિત પ્રથમ નાટકનું કથાનક દેવાસુર સંગ્રામ હતું. ચોથું, ભરતનાટ્યમનું ઉદ્ભવ સ્થાન તામિલનાડુ રાજ્યનો તાંજોર જિલ્લો ગણાય છે. પાંચમું, નૃત્યકલાના આધિદેવ નટરાજ મનાય છે. છઠ્ઠું, 21મી જૂનના દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવે છે. સાત, પ્રાચીન ભારતમાં 64 કલાઓ પ્રચલિત હતી. આઠ, પાટણના પટોળા બનાવવાનો હુનર આશરે 850 વર્ષો કરતાં પ્રાચીન હોવાનું જણાયું છે.
ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. મિત્રો, જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, જેથી આગળના વિડીયો આપના સુધી નોટિફિકેશન દ્વારા પહોંચી શકે. આપના મિત્રોને પણ આ ચેનલની લિંક શેર કરશો. પહેલું, વ્યક્તિના જન્મથી મરણ સુધીની યાત્રા માટી સાથે જોડાયેલી રહે છે. સાચું. બીજું, સિલિકા મિશ્રિત કાળા કે સફેદ રંગના પથ્થરોને અકીક તરીકે ઓળખવામાં આવે છે. આ વિધાન ખોટું છે. હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા. આ વિધાન સાચું છે. ચોથું, કથન કરે સો કથક કહાવે વાક્ય પરથી કથકલી ઉતરી આવ્યું છે. આ વિધાન ખોટું છે. પાંચમું, ચિત્રકલામાં તમામ કલાઓનો સમન્વય હોવાનું ભરતમુનિ વર્ણવે છે. આ વિધાન સાચું છે. છઠ્ઠું, ભવાઈ ભજવનારા ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરતા હોય છે. આ વિધાન સાચું છે. સાત, પઢાર નૃત્યમાં દોરડા સાથે લય અને તાલ સાથે શરીરને જમીન સરસું લઈ બેઠા થવાનું હોય છે. આ વિધાન ખોટું છે. મિત્રો, ખોટા વિધાનમાં જે અંડરલાઇન કરેલી છે એ ખાસ વાંચવું. આઠમું, સૌરાષ્ટ્રમાં મેર તથા ભરવાડ જાતિના નૃત્યો પણ જાણીતા છે. સાચું. નવ, ભારતમાં 11મી અને 12મી સદીમાં ભક્તિ આંદોલન થયું હતું. આ વિધાન ખોટું છે. નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર કયા નૃત્યમાં પહેરે છે? જવાબ, કથક નૃત્ય. બીજું, નીચે દર્શાવેલ ફોટો કયા પ્રખ્યાત નાટ્યકારનો છે? જવાબ, જયશંકર સુંદરી એટલે કે ભોજક. ત્રીજું, પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર કોને ગણવામાં આવે છે? જવાબ, કુંભારનો ચાકડો. ચોથું, ભારતમાંથી મળી આવેલ વિશ્વવિખ્યાત હીરા ક્યાં છે? જવાબ, કોહિનૂર અને ગ્રેટ મુગલ. પાંચમું, મહાકવિ કાલિદાસના જાણીતા નાટકોના નામ લખો. જવાબ, અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ, માલવિકાગ્નિમિત્રમ.
રાસ એટલે શું? જવાબ, ગોળાકાર ફરતા ફરતા નૃત્ય સાથે ગાવું તે રાસ. સાતમું, સિંધુ સંસ્કૃતિના સમયે કયા પ્રદેશોના સ્ત્રી પુરુષોના વસ્ત્રો ઉપર ભરતકામ જોવા મળેલું છે? જવાબ, સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છ. આઠમું, ગુજરાતના કયા વિસ્તારમાંથી અકીકના પથ્થરો મળી આવે છે? જવાબ, સુરત અને રાણપુર. નવમું, વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં કયા નૃત્યનો વિકાસ થયો છે? જવાબ, કથક. દસમું, ડાંગમાં કયા નૃત્યો જોવા મળે છે? જવાબ, માળીનો ચાળો, ઠાકરિયા ચાળો. 11, પ્રાચીન ભારતમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈ પણ ચાર વસ્તુના નામ લખો. જવાબ, કોસ, પાણીની મશક, પખાલ, ઢોલ, નગારા. નીચે આપેલ પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. પહેલું, નીચેનામાંથી કયું વિધાન માટીકામ કલા સાથે સુસંગત થતું નથી? જવાબ સી, અંગ્રેજ સમયના માટીના લાલ રંગના પવાલા મળી આવ્યા છે. બીજું, કુચીપુડી એમની સાથે રાજા રેડ્ડી જોડાયેલા છે, તો મણિપુરી સાથે નિર્મલ મહેતા જોડાયેલા છે, વિકલ્પ એ. ત્રીજું, સંગીતના વેદ તરીકે કયા વેદને ઓળખવામાં આવે છે? જવાબ વિકલ્પ બી, સામવેદ. ચોથું, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની નથી? જવાબ એ, કર્ણભાર. પાંચમું, જોડકા જોડી સાચો ક્રમ પસંદ કરો. નૃત્ય અને નૃત્યકાર. તો કુચીપુડી નૃત્યના નૃત્યકાર છે યામિની રેડ્ડી, કથકના નૃત્યકાર છે સિતારા દેવી, ભરતનાટ્યમના નૃત્યકાર છે મૃણાલિની સારાભાઈ, કથકલીના નૃત્યકાર છે કૃષ્ણ પ્રસાદ. આમ અહીં વિકલ્પ બી એ સાચો જવાબ છે. છઠ્ઠું, ગુજરાતમાં લાકડાના ફર્નિચર માટે કયું શહેર પ્રખ્યાત છે? જવાબ સી, સંખેડા. સાતમું, ભારતમાં પારંપરિક રીતે મંગળ પ્રસંગોએ નીચેના પૈકી કયું ચિત્ર દોરવાની જૂની પ્રથા નથી? જવાબ સી, લક્ષ્મીજી.
આઠમું, બૈજુ બાવરા અને તાનસેનના ગુરુ કોણ હતા? જવાબ વિકલ્પ એ, સ્વામી હરિદાસ. નવમું, ગરબો શબ્દ શેના પરથી બન્યો છે? જવાબ સી, ગર્ભદીપ. દસમું, માળીનો ચાળો તથા ઠાકરિયા ચાળો ક્યાં આ નૃત્ય ગુજરાતમાં ક્યાં જોવા મળે છે? જવાબ વિકલ્પ બી, ડાંગ જિલ્લામાં આ નૃત્ય જોવા મળે છે. તો મિત્રો, આ ચેનલ પર આપ નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો. અન્ય મિત્રોને પણ આ ચેનલની લિંક અવશ્ય શેર કરશો. અસ્તુ.